નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર આપણને ધોરણ ચારના ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર બે આપેલું છે, લાંબુ અને ટૂંકું. તો ધોરણ ચારના ગણિત વિષયના પ્રકરણ નંબર બે લાંબુ અને ટૂંકું આ જે સ્વ અધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ એક, તેમાં ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી વિષય આપણને આપેલા છે. દરેક વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા પાઠ નંબર બે લાંબુ અને ટૂંકું એની અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દાઓ આપેલા છે અને એના ઉપરથી જોઈએ પહેલો સવાલ. નીચેના બોક્સમાં આઠ બિંદુઓ આપેલા છે. આ બિંદુઓ વચ્ચેના અંતર માપી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બિંદુ A, B, C, D, E, F, G, H વગેરે જેવા બિંદુઓ આપેલા છે. તો એના ઉપરથી પહેલો સવાલ, સર્વપ્રથમ બિંદુ એથી બી, બીથી સી, સીથી ડી, ડીથી ઈ, ઈથી એફ, એફથી જી અને જીથી એચ બિંદુઓને જોડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દરેક બિંદુઓને જોડી દીધા છે. ત્યાર પછી છે સવાલ નંબર બે, એથી બી સુધીનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો એથી બીનું અંતર આપણે માપીએ તો સાત સેન્ટીમીટર થશે. ત્રીજું, સીથી ડી સુધીનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે ચાર સેન્ટીમીટર. ચોથું, ઈથી એફ સુધીનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે ત્રણ સેન્ટીમીટર. પાંચમું, એફથી એચ સુધીનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે બે સેન્ટીમીટર. ત્યાર પછી છઠ્ઠું, જીથી એચ સુધીનું અંતર કેટલા સેન્ટીમીટર છે? તો જવાબ આવશે એક સેન્ટીમીટર. સાતમું, તમે માપેલા અંતરમાં કયા બે બિંદુઓ વચ્ચેનું અંતર સૌથી વધુ છે? તો જવાબ આવશે એથી બી સુધીનું. આઠમું, તમે માપેલા અંતરમાં કયા બે બિંદુઓ વચ્ચેનું અંતર સૌથી ઓછું છે? તો જવાબ આવશે જીથી એચ સુધીનું. ત્યાર પછી નવમું, એક બાળક એ બિંદુથી શરૂ કરી તમે દોરેલા રસ્તા ઉપર ચાલીને એચ બિંદુ સુધી પહોંચે છે, તો તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો જવાબ આવશે પચીસ સેન્ટીમીટર. દસમો સવાલ, બિંદુ એથી સીધું જ બિંદુ એચ ઉપર પહોંચે તો તે કેટલા સેન્ટીમીટર અંતર થાય તે માપીને લખો. તો અહીંયા જવાબ આવશે બાર સેન્ટીમીટર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. આ એપ્લિકેશન ઉપર પણ તમે દરેક વિષયની સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો.
સાથે સાથે અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેવી, જે તમારી એકમ કસોટી માટે, તમારા સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે, તમારી પરીક્ષાઓ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. બીજું, માંગ્યા મુજબ કરો. એમાં પેલું, નીચે એક પેન્સિલનું ચિત્ર આપેલું છે, તેના કરતાં લાંબી પેન્સિલ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો એક ટૂંકી પેન્સિલ છે, આ એના કરતાં લાંબી પેન્સિલ. બીજું, નીચે આપેલી લાકડીના ચિત્ર કરતાં ટૂંકી લાકડી દોરો. તો આ લાંબી લાકડી છે, એના કરતાં ટૂંકી લાકડી આ રીતે દોરીશું. ત્રીજું, નીચે આપેલી માપપટ્ટી કરતાં લાંબી માપપટ્ટી દોરો. તો આ ટૂંકી માપપટ્ટી છે દસ સેન્ટીમીટરની, એના કરતાં લાંબી આ પંદર સેન્ટીમીટરની આ રીતે આપણે દોરી શકીએ. ત્યાર પછી ચોથું, નીચે આપેલા મોબાઈલ ફોન કરતાં એક સેન્ટીમીટર લાંબો મોબાઈલ ફોન દોરો. તો આ ટૂંકો મોબાઈલ ફોન છે, આ લાંબો છે. પાંચમું, નીચે આપેલી વોટર બેગ કરતાં બે સેન્ટીમીટર નાની વોટર બેગ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ લાંબી વોટર બેગ છે, એના કરતાં આ બે સેન્ટીમીટર ટૂંકી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, તમારા વર્ગના પાંચ વિદ્યાર્થીઓની ઊંચાઈ માપી અને કોષ્ટકમાં લખો અને પ્રશ્નોના જવાબ આપો. ચાલો, વિદ્યાર્થીઓના નામ આપણે અહીંયા લખ્યા છે. મિતેશ, તો એની ઊંચાઈ છે એકસો સાત સેન્ટીમીટર. મોનિકની ઊંચાઈ એકસો નવ સેન્ટીમીટર, કુંજની ઊંચાઈ એકસો પંદર સેન્ટીમીટર, વૈભવની એકસો સાત અને ગોપાલની એકસો એક. હવે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, કોની ઊંચાઈ સૌથી વધુ છે? તો કે કુંજની. કેટલા સેન્ટીમીટર? તો એકસો પંદર સેન્ટીમીટર. બીજું, કોની ઊંચાઈ સૌથી ઓછી છે? તો ગોપાલની ઊંચાઈ સૌથી ઓછી છે અને કેટલા સેન્ટીમીટર છે? તો એકસો ને એક સેન્ટીમીટર. ત્રીજો સવાલ, કોની ઊંચાઈ એક સરખી છે? એવા કયા બે વિદ્યાર્થીઓ છે કે જેની ઊંચાઈ સરખી છે? તો જવાબ આવશે મિતેશ અને વૈભવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તરણેતરના મેળામાં થતી ઊંટની દોડ સ્પર્ધાનું ચિત્ર આપેલ છે. ચારસો મીટરની આ દોડ સ્પર્ધાના ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો કે ચિત્રની અંદર આપણને મીટર લખેલા છે, ઝીરોથી પચાસ મીટર, સો મીટર, એકસો પચાસ, બસો, બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ અને ચારસો મીટર. આ જે છે તે સમાપ્તિ રેખા છે, અહીંયાથી આપણે શરૂઆત થયેલી છે. તો ઊંટ એ જે છે તે સૌથી આગળ દોડી રહ્યો છે, ત્યાર પછી ઊંટ બી છે અને ત્યાર પછી ઊંટ સી દોડી રહ્યો છે. તો આના ઉપરથી આપણને પહેલો સવાલ પૂછ્યો છે કે કયું ઊંટ સૌથી પહેલાં દોડ પૂરી કરશે? તો ઊંટ એ સૌથી પહેલાં દોડ પૂરી કરશે, કારણ કે તે સૌથી આગળ છે. બીજું, કયું ઊંટ સૌથી છેલ્લે દોડ પૂરી કરશે? તો ઊંટ સી જે છે તે છેલ્લે દોડ પૂરી કરશે, કારણ કે તે સૌથી છેલ્લે છે. ઊંટ એ અને બી વચ્ચેનું અંતર કેટલું છે? તો એકસો ને પચાસ મીટર, એટલે કે બંને વચ્ચે એકસો પચાસ મીટરનું અંતર છે. ઊંટ સીને દોડ પૂરી કરવા હજુ કેટલું અંતર કાપવાનું બાકી છે? તો એને બસો ને પચાસ મીટર જેટલું અંતર કાપવાનું બાકી છે. પાંચમું, ઊંટ સી એ બીથી કેટલા મીટર પાછળ છે? તો પચાસ મીટર જેટલું પાછળ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેન અમદાવાદ જંકશનથી ઉપડી મુંબઈ સેન્ટ્રલ સ્ટેશને પહોંચે છે. અમદાવાદથી ઉપડ્યા પછી આ ટ્રેન જે જે સ્ટેશને ઊભી રહે છે તેનું અમદાવાદથી અંતર દર્શાવેલ છે. કોષ્ટકના આધારે આપણને પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જેમ કે જો પેલું છે અમદાવાદ જંકશન, તો અમદાવાદથી અંતર ઝીરો. નડિયાદ અમદાવાદથી અંતર પિસ્તાલીસ કિલોમીટર. આણંદ અમદાવાદથી અંતર ચોસઠ કિલોમીટર. વડોદરા અમદાવાદથી અંતર અઠ્ઠાણું કિલોમીટર. ભરૂચ અમદાવાદથી એકસો ઓગણસિત્તેર, સુરતથી એક બસો ને અઠ્યાવીસ, વલસાડથી બસો સત્તાણું, વાપીથી ત્રણસો ને ત્રેવીસ, બોરીવલીથી ચારસો ને બાસઠ, મુંબઈ સેન્ટ્રલથી ચારસો ને એકાણું. ચાલો, તેના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, વડોદરા અને સુરત વચ્ચેનું અંતર કેટલું છે? તો જુઓ, વડોદરા અને સુરત વચ્ચેનું અંતર શોધવું હોય તો આપણે બસો ને અઠ્યાવીસમાંથી અઠ્ઠાણું બાદ કરવા પડશે, એટલે એકસો ને ત્રીસ કિલોમીટર આપણને જવાબ મળશે. ત્યાર પછી બીજું, ભરૂચ અને વાપી વચ્ચેનું અંતર કેટલું થાય? તો આપણે ત્રણસો ત્રેવીસ જે છે વાપીનું અંતર, એમાંથી ભરૂચનું અંતર એકસો ઓગણસિત્તેર બાદ કરીએ એટલે એકસો ચોપન કિલોમીટર થશે. ત્યાર પછી જો ટ્રેન વલસાડ સ્ટેશને પહોંચી હોય તો મુંબઈ સેન્ટ્રલ પહોંચવા હજુ કેટલા અંતર કાપવું પડશે? તો મુંબઈ સેન્ટ્રલ જે ચારસો એકાણું છે એમાંથી વલસાડનું બસો સત્તાણું બાદ કરવું પડશે, એટલે જવાબ આપણને મળશે એકસો ને ચોરાણું કિલોમીટર. ત્યાર પછી ચોથું, નડિયાદથી બોરીવલી પહોંચવા કેટલું અંતર કાપવું પડે? તો અહીંયા બોરીવલી જે છે ચારસો બાસઠ કિલોમીટર છે, નડિયાદ પિસ્તાલીસ છે, તો ચારસો બાસઠમાંથી પિસ્તાલીસ આપણે બાદ કરી દઈએ તો જવાબ આવશે ચારસો ને સત્તર કિલોમીટર. પાંચમું, અમદાવાદથી આણંદનું અંતર વધારે છે કે વડોદરાથી સુરતનું અંતર કેટલું? તો વડોદરાથી સુરતનું વધારે છે, બસો અઠ્યાવીસમાંથી આપણે અઠ્ઠાણું બાદ કરી દઈએ એટલે જવાબ આવશે એકસો ત્રીસ કિલોમીટર. અમદાવાદથી આણંદ, તો અમદાવાદથી આણંદનું અંતર શોધવું હોય તો આપણે ચોસઠમાંથી ઝીરો બાદ કરવા પડશે એટલે ચોસઠ કિલોમીટર. તો જો વડોદરાથી સુરતનું અંતર વધારે છે કેટલું એ જાણવા માટે એકસો ત્રીસમાંથી આપણે આ ચોસઠ બાદ કરવા પડશે એટલે જવાબ આવશે છાસઠ કિલોમીટર વધારે છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું સો સેન્ટીમીટર, તો સો સેન્ટીમીટર બરાબર એક મીટર. બીજું છે ત્રણ મીટર, ત્રણ મીટર બરાબર ત્રણસો સેન્ટીમીટર. ત્રીજું છે અઢાર મીટર, અઢાર મીટર એટલે કે અઢારસો સેન્ટીમીટર. એક હજાર મીટર એટલે કે એક કિલોમીટર અને નવ કિલોમીટર બરાબર નવ હજાર મીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ચંદ્રિકા પાસે મ્યુઝિયમની એકસો ને સાડત્રીસ ટિકિટો છે. એક ટિકિટથી આઠ વ્યક્તિ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકે છે, તો આ ટિકિટો વડે કુલ કેટલી વ્યક્તિઓ મ્યુઝિયમમાં પ્રવેશ મેળવી શકશે? તો કુલ ટિકિટો એકસો સાડત્રીસ, એક ટિકિટ વડે પ્રવેશી શકતી વ્યક્તિ આઠ, તો એકસો ને સાડત્રીસ ટિકિટ વડે પ્રવેશી શકતા વ્યક્તિઓ કેટલા? તો એકસો સાડત્રીસ ગુણ્યા આઠ કરવા પડશે એટલે જવાબ આવશે એક હજાર છન્નું વ્યક્તિઓ. તો એકસો સાડત્રીસ ગુણ્યા આઠ એટલે એક હજાર ને છોતેર વ્યક્તિઓ જે છે તે પ્રવેશી શકશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે દાખલા નંબર આઠ. અહીંયા બોક્સની અંદર તમે જોશો તો પ્લસ, માઇનસ, ગુણાકાર અને ભાગાકાર પૈકી યોગ્ય ચિહ્ન મૂકવાનું છે. તો પચાસ સેન્ટીમીટર ગુણ્યા બે કરીએ ને તો સો સેન્ટીમીટર થાય ને સો સેન્ટીમીટર બરાબર એક મીટર. સાતસો પચાસ મીટરમાંથી બસો પચાસ મીટર બાદ કરીએ, બાદબાકીની નિશાની કરીએ તો પાંચસો મીટર થાય એટલે કે અડધો કિલોમીટર થશે. ત્રણ હજાર મીટર ભાંગી આપણે ત્રણ કરીએ તો એક કિલોમીટર થશે અને આઠસો પચાસ મીટર પ્લસ એકસો પચાસ મીટર કરીએ તો એક હજાર મીટર થશે અને એક હજાર મીટર એટલે કે એક કિલોમીટર.
ચાલીસ સેન્ટીમીટર ગુણ્યા પાંચ કરીએ તો આપણો જવાબ આવશે બે મીટર, અને પંચોતેર સેન્ટીમીટરમાંથી પચીસ સેન્ટીમીટર બાદ કરી દઈએ તો પચીસ પચાસ સેન્ટીમીટર, એટલે કે જવાબ આવશે અડધો મીટર. ત્યાર પછી છે નવમું, ત્રણ વિદ્યાર્થીઓ નીચેના રમતના મેદાન ફરતે ફરે છે, તેમણે નીચે મુજબ ચક્કર માર્યા તો તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ચાલો, વિદ્યાર્થીનું નામ છે આયન, મારેલા ચક્કરની સંખ્યા ત્રણ, મિત્રા ચાર અને અનુજ જે છે તે બે ચક્કર મારે છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણને લંબચોરસ મેદાન આપ્યું છે એની લંબાઈ જે છે તે છસો મીટર છે અને પહોળાઈ જે છે તે પાંચસો મીટર છે. તો એમાં પહેલો સવાલ, કોણે સૌથી વધુ અંતર કાપ્યું, કેટલા કિલોમીટર? તો મિત્રાએ સૌથી વધારે અંતર કાપ્યું કહેવાય, આઠ પોઈન્ટ આઠ કિલોમીટર. કેમ આઠ પોઈન્ટ આઠ કિલોમીટર? કારણ કે જો એક ચક્કર મારે એટલે બે પોઈન્ટ બે કિલોમીટર થાય, એટલે કે બે કિલોમીટરને બસો મીટર. તો એણે ચાર ચક્કર માર્યા, બરાબર, એટલે કે બે પોઈન્ટ બસો ગુણ્યા ચાર એટલે કે આઠ પોઈન્ટ આઠસો કિલોમીટર, એટલે કે આઠ પોઈન્ટ આઠ કિલોમીટર, એટલે કે આઠ કિલોમીટરને આઠસો મીટર. બીજું, કોણે સૌથી ઓછું અંતર કાપ્યું, કેટલા કિલોમીટર? તો અનુજે સૌથી ઓછું અંતર કાપ્યું, કેટલું? તો કે ચાર પોઈન્ટ ચાર કિલોમીટર, એટલે કે એક ચક્કર જે છે તે બે પોઈન્ટ બે કિલોમીટરનો થાય છે, તો બે ચક્કર ચાર પોઈન્ટ ચાર કિલોમીટરનો થાય અને ચાર પોઈન્ટ ચાર કિલોમીટર એટલે કે ચાર કિલોમીટરને ચારસો મીટર. ત્રીજું, આર્યન અને મિત્રાએ કાપેલા અંતર વચ્ચેનો તફાવત કેટલા તફાવત કિલોમીટરમાં શોધો. તો બંને વચ્ચેનો તફાવત બરાબર આઠ હજાર આઠસો માઇનસ છ હજાર છસો એટલે કે બે હજાર બસો મીટર, એટલે કે બે કિલોમીટર અને બસો મીટર. ત્યાર પછી છે દસમું, નીચેની આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. હવે જો અહીંયા કહ્યું છે કે પૂર્વાની શાળાએથી ઘરે જવા માટે રસ્તાનો નકશો આપેલ છે, તેના ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જે આપણને નકશો આપેલો છે એમાં તમે જોશો શાળા, તો શાળાએથી બગીચો ચાર કિલોમીટર છે, તળાવ પાંચ કિલોમીટર છે, પુસ્તકાલય બે કિલોમીટર છે. એવી રીતે બગીચાથી બેંક જે છે એ બે કિલોમીટર છે, તળાવથી ઘર છ કિલોમીટર છે, પુસ્તકાલયથી પોસ્ટ ઓફિસ ત્રણ કિલોમીટર છે અને પોસ્ટ ઓફિસથી ઘર એક કિલોમીટર છે. એવી રીતે બેંકથી ઘર ત્રણ કિલોમીટર છે. તો આ જે નકશો આપેલો છે એના ઉપરથી આપણે સવાલો જોઈએ. તો પહેલો સવાલ, જો પૂર્વા શાળા, બગીચો, બેંક, ઘર આ રસ્તેથી ઘરે જાય તો કેટલા કિલોમીટર અંતર થાય? તો નવ કિલોમીટર. જો પૂર્વા શાળા, પુસ્તકાલય, પોસ્ટ ઓફિસ, ઘર આ રસ્તેથી શાળાએ જાય તો કેટલા કિલોમીટરનું અંતર થશે? તો જવાબ આવશે ન છ કિલોમીટર. પૂર્વાને શાળાએથી ઘરે જવા માટે સૌથી ઓછો અંતરવાળો રૂટ કયો છે? તો શાળા, પુસ્તકાલય, પોસ્ટ ઓફિસ અને ઘર. ચોથું, શાળાએથી ઘરે જવા માટે કયા બે રૂટમાં સરખું અંતર થાય? તો શાળા, તળાવ અને ઘર આ રૂટ તેમજ શાળા, પુસ્તકાલય, તળાવ અને ઘર, બરાબર છે. તો આ બંને રૂટ જે છે એમાં એક સરખું અંતર તેને થશે. ત્યાર પછી આપણને અધ્યયન નિષ્પત્તિઓ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન આપેલું છે. ચાલો, અહીંયા આપણને કહ્યું છે કે દ્વારકા એક્સપ્રેસ ટ્રેન અમદાવાદ સ્ટેશનેથી ઉપડી અને દ્વારકા સુધી પહોંચે છે.
આ ટ્રેન જે જે સ્ટેશને રોકાય છે તે સ્ટેશનનું અમદાવાદથી અંતર નીચેના કોષ્ટકમાં આપેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. હવે રેલવે સ્ટેશન છે અમદાવાદ, તો અમદાવાદથી અંતર ઝીરો. વિરમગામ તો અમદાવાદથી છાસઠ કિલોમીટરનું અંતર. સુરેન્દ્રનગર અમદાવાદથી એકસો એકત્રીસ કિલોમીટર. વાંકાનેર અમદાવાદથી બસો પાંચ કિલોમીટર. રાજકોટ અમદાવાદથી બસો સુડતાલીસ કિલોમીટર. હાપા અમદાવાદથી ત્રણસો ત્રેવીસ કિલોમીટર. જામનગર ત્રણસો બત્રીસ કિલોમીટર. ખંભાળિયા ત્રણસો ને છ્યાસી કિલોમીટર અને દ્વારકા ચારસો ને સિત્તેર કિલોમીટર. એના ઉપરથી પહેલો સવાલ, અમદાવાદથી હાપાનું અંતર કેટલું છે? તો ત્રણસો ત્રેવીસ કિલોમીટર. વિરમગામથી રાજકોટનું અંતર કેટલું છે? તો બસો સુડતાલીસ માઇનસ છાસઠ એટલે કે એકસો ને એક્યાસી કિલોમીટર. ત્રીજું, સુરેન્દ્રનગરથી ખંભાળિયા પહોંચવા માટે કેટલા કિલોમીટર અંતર કાપવું પડે? તો ત્રણસો છ્યાસી માઇનસ એકસો એકત્રીસ એટલે કે બસો પંચાવન કિલોમીટર અંતર કાપવું પડે. ચોથું, એક મુસાફર રાજકોટથી ટ્રેનમાં બેસે છે, તે જામનગર સ્ટેશને ઉતરી જાય છે, તો તેણે ટ્રેન દ્વારા કેટલું અંતર કાપ્યું ગણાય? તો જે જામનગરનું અંતર છે ત્રણસો બત્રીસ, એમાંથી રાજકોટનું અંતર બસો સુડતાલીસ બાદ કરીએ એટલે જવાબ આવશે પંચ્યાસી કિલોમીટર. પાંચમું, ટ્રેન વાંકાનેર સુધી પહોંચે છે અને દ્વારકા પહોંચવા માટે હજુ કેટલું અંતર કાપવાનું બાકી રહેશે? તો ચારસો ને સિત્તેરમાંથી બસો પાંચ આપણે બાદ કરવા પડશે એટલે જવાબ આવશે બસો ને પાસઠ કિલોમીટર હજુ કાપવાનું બાકી છે. ત્યાર પછી છે યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં છઠ્ઠો સવાલ, એક હજાર સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? તો જવાબ આવશે વિકલ્પ એ દસ. પંચાવન મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે વિકલ્પ સી પાંચ હજાર પાંચસો. આઠમું, વીસ મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબ આવશે વિકલ્પ ડી બે હજાર. ચાર હજાર મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર, તો જવાબ આવશે વિકલ્પ સી ચાર. દસમું, છ કિલોમીટર બરાબર કેટલા મીટર? તો જવાબ આવશે વિકલ્પ બી છ હજાર. ત્યાર પછી વિદ્યાર્થીઓની શૈક્ષણિક સ્થિતિ અહીંયા આપણને આપેલી છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ ચારની જે એક નવી સ્વ અધ્યયન પોથી જે છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.